આજના આધુનિક જમાનામાં પણ લોકો અંધશ્રદ્ધામાં કેટલા માને છે તેની એક ઘટના જૂનાગઢમાં બની છે. જૂનાગઢમાં એક ભુવાએ તાંત્રિક વિધિના નામે એક યુવતીને પોતાની જાળમાં ફસાવી અને ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચર્યું. જૂનાગઢના મેસવાણ ગામમાં રહેતી અને કેટરસમાં કામ કરતી એક યુવતીને ભુવાના સાગરીતોએ પૈસાની લાલચ આપીને જાળમાં ફસાવી. યુવતી પોતાના કામ માટે દીવ ગઈ. એ દરમિયાન ભુવાના સાગરીતના સંપર્કમાં આવી અને આ સાગરીતે આકાશમાંથી રૂપિયા ખરતા હોવાની તેને વાત કરી. ગપગોળા જેવી આ વાત હોય યુવતીને તેના પર વિશ્વાસ ન બેઠો. યુવતીએ સવાલ કરતા એ શખ્સે એકવાર ભુવાજીને મળવાનું કહ્યું, જે બાદ યુવતી અલગ અલગ જગ્યાએ ભુવાજીને મળી. આ દરમિયાન યુવતી ભુવાના અન્ય ત્રણ સાગરીતો સાથે પણ સંપર્કમાં આવી. યુવતીની ફરિયાદ પ્રમાણે બધા શખ્સો તેને કારમાં કેશોદ નજીક આવેલી એક વાડીએ લઈ ગયા અને વાડીમાં ભુવાજી અને તેના સાગરીતોએ તરકટ ઊભું કર્યું. યુવતીને નાળિયેર પર બેસાડવામાં આવી અને નાળિયેર ફરશે એવું કહ્યું. આ દરમિયાન વાડીમાં અન્ય એક યુવતી પણ હતી, પરંતુ એ યુવતીને માતાજી નડતા હોવાનું કહીને ભુવાજીએ તેને ત્યાંથી રવાના કરી દીધી. ત્યારબાદ ફરિયાદી યુવતીને આરોપીઓ એક રૂમમાં લઈ ગયા અને તેના પર દુષ્કર્મ ગુજાર્યું. આવી રીતે અન્ય છોકરી સાથે પણ આરોપીઓએ દુષ્કર્મ આચર્યું હોવાનું યુવતીનું કહેવું છે. આ સમગ્ર ઘટનાને લઈને યુવતીએ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધીને કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ સવાલ એ છે કે કોઈ તર્કસંગત ન હોય તેવી વાતમાં આવી જઈને આ યુવતી ભુવાજી અને તેના સાગરીતોની જાળમાં ફસાઈ ગઈ.